નમસ્કાર મિત્રો, આજે એક ઇન્જર્ડ બર્ડ બજારમાંથી મળી આવ્યું છે. એ પક્ષીની માહિતી આલીશ. એનું નામ છે કૂકડિયો કુંભાર. દેખવામાં કોયલને થોડોક મળતો આવે છે, પરંતુ રંગમાં અને કદમાં તે કોયલથી જુદો જ તરી આવે છે. કદમાં તે કોયલથી સહેજ મોટો હોય છે અને તેના શરીરમાં ઘેરો કથ્થઈ રંગનો હોય છે. કૂતરાની બાઇટથી ગંભીર થઈ ગયું હતું. એને આપણે ઘરે ટ્રીટમેન્ટ કરીશું પ્રાથમિક. તેની પાંખો ઈંટ જેવા રાતા રંગની અને આંખો કંકુ જેવા રાતા રંગની હોય છે. તેની ડોક ઉપરના પીછા ચમકદાર રંગછટા ધરાવે છે. આથી તેના પર સૂર્યપ્રકાશ પડતા તે જુદા જુદા રંગોનો આભા સર્જે છે. તેની ચાંચ તથા પગ કાળા રંગના હોય છે. તેની ચાંચ કાગડાની ચાંચ કરતાં નાની અને ટૂંકી હોવા છતાં મજબૂત અને કઠોર હોય છે. તેના શરીરના પ્રમાણમાં સહેજ લાંબી અને ભરાવદાર પૂંછડી હોય છે. કૂકડિયો કુંભાર પોતાના ખોરાકમાં નાના નાના જીવડા, અળસિયા, ગરોળી અને નાના નાના કાચીડા જેવા જીવોનો ઉપયોગ કરે છે. આ ઉપરાંત તે તીડ, ઉંદર, નાના નબળા પક્ષીઓના ઈંડા તેમજ બચ્ચા વગેરેનો પણ છૂટથી ઉપયોગ કરે છે. આથી જ તે આવા જીવોની શોધમાં ઝાડી ઝાંખરામાં તે શિકારની શોધમાં દેખવા મળે છે તમને. કોયલના કુળનું પક્ષી હોવા છતાં તે કોયલની જેમ વૃક્ષવાસી નથી. તે દિવસનો મોટા ભાગનો સમય ધરતી પર જ વિતાવે છે. વળી કોયલ અને તેના કુળના ઘણા પક્ષીઓ ઈંડા મૂકવાના માળો બનાવતા નથી. પોતાના ઈંડા મૂકવા માળો ન બનાવતા હોય એવા ઘણા પક્ષીઓ છે, પરંતુ એ પક્ષીઓ જમીન પર વૃક્ષોની આસપાસ ઉડવામાં કંટાળો અનુભવતી આ પક્ષી છે કુંભારી કાગડો. તો તમે દેખી શકો ચાલ કેટલી મસ્ત એની. વાહ.